જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે લીલા નાળિયેરનો હલવો. મેં બે લીલા નાળિયેર લીધા હતા, તેને આપણે ખમણી લીધા છે. ઉપરનો બ્રાઉન કલરનો ભાગ આપણે નથી કાઢવાનો, આપણે બ્રાઉન કલર પણ આપણે ખમણવાનો છે. એકદમ મસ્ત આપણે આદુ ખમણવાની ખમણી આવે તેનાથી ખમણી લેવાનો છે. આ લીલા નાળિયેરનો હલવો એકદમ મસ્ત બને છે. આપણે આ ખમણીથી ખમણવાનો છે. મેં આ ખમણીએ ખમણી લીધો છે એટલે એકદમ બારીક થશે અને આપણો હલવો પણ એટલો મસ્ત બનશે. એટલે આપણે બે શ્રીફળ લીધા હતા, એનો આપણે બે કપ ભૂકો થયો છે. આ આ લીલા નાળિયેરના હલવામાં આપણે નથી માવો નાખવાનો કે નથી દૂધ નાખવાનું. એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય એવો બનાવવાનો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. મેં અડધી વાટકી મલાઈ લીધી છે. આપણે દૂધમાં દૂધ ગરમ કરીએ અને ઉપર મલાઈ જે જામી જાય છે તે મલાઈ લીધી છે. આપણે ફ્રેશ મલાઈ લેવાની છે. પછી એકદમ આપણે આ રીતના ફેટી લેવાનો છે. ફેટશું એટલે એકદમ મસ્ત આપણે મલાઈ થઈ જશે. આ રીતના આપણે ફેટી લેવાની છે. આપણે જેમ ફેટશું તેમ એકદમ વ્હાઇટનેસ પકડી જશે. આપણે ફેટીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચૂલા તરફ જઈશું. આપણે પેન ગરમ મૂકી દીધી છે. આપણે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લેવાનું છે. તેમાં આપણે એક ચમચી આપણે ઘરનું દેશી ઘી નાખવાનું છે. આપણે ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે જે છીણ લીધું છે લીલા નાળિયેરનું તે આપણે નાખી દેશું. આપણે એકદમ યુનિક રીતના બનાવવાનું છે ને ફટાફટ આપણે દસ મિનિટમાં બની જશે. આપણે પેલા આ રીતના થોડું એવું આપણે શેકી લેવાનું છે એટલે એકદમ મસ્ત બનશે. આપણે માંગરોળનો હલવો આવે છે તે બનશે આપણે આ રીતના બનાવીશું એટલે. હવે આપણે મલાઈ લીધી છે તે નાખી દેશું. મલાઈથી એકદમ મસ્ત આપણે હલવો બનશે અને આપણે માવા જેવો ટેસ્ટ આવશે એટલે આપણે મલાઈ નાખીશું. આપણે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ વધારીશું. આપણે એકદમ ફૂલ ગેસ નથી રાખવાનો, આપણે ધીમો ધીમો રાખીશું એટલે આપણું નાળિયેર પણ ચડી જાય એકદમ સરસ. હવે આપણે બધું મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં આપણે બે કપ હતા તો અડધો કપથી થોડી એવી ખાંડ લીધી છે, તેમાં ઉમેરી દેશું. જો તમે ગળ્યું વધારે ખાતા હો તો વધારે નાખી શકો છો અને ઓછું ખાતા હો તો ઓછું નાખી શકો છો. તમે એ પ્રમાણે માપ લઈ શકો છો. આ નહીં ગળ્યું કે નહીં મોડું, પરફેક્ટ માપ સાથે બનાવું છું. આપણે દસ મિનિટમાં ફટાફટ બની જશે અને ખાવાની પણ એટલી મસ્ત મજા આવશે. એક ખાસ કે આપણે બ્રાઉન કલર નથી કાઢવાનો. જો બ્રાઉન કલર કાઢીશું તો આપણે એટલો ટેસ્ટ નહીં આવે, એટલે આપણે બ્રાઉન કલર રહેવા દેવાનો છે. આને હવે આપણે ધીમા ગેસ ઉપર આપણે ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ સોફ્ટ આપણું નાળિયેર થઈ જશે. ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું, આપણે ઢાંકીને રહેવા દેશું. આપણે ચાર મિનિટ થઈ ગઈ છે, આપણે તપાસી લેશું. એકદમ મસ્ત સુગંધ પણ એટલી મસ્ત આવવા માંડી છે. આપણે હવે આ સ્ટેજ ઉપર આપણે મિલ્ક પાવડર લેવાનો છે. મેં બે શ્રીફળમાં સો ગ્રામ એક વાટકી લીધો છે, આ સો ગ્રામ વજનમાં છે. તે આપણે મિક્સ થોડો થોડો કરતા જાશું, નાખતા જાશું. આપણે એકી સાથે નથી નાખવાના, નકર આપણે ગાંઠા થઈ જશે તો આપણો નહીં હલવો મસ્ત બને. એટલે આ રીતના આપણે થોડું થોડું ઉમેરતા જાશું ને હલાવતા જાશું, એટલે એકદમ મસ્ત બનશે અને આપણે દુકાને મળે તેવો જ આપણે હલવો બનશે. આ રીતના આપણે બધું મિક્સ કરી દેવાનું છે, એટલે એકદમ મસ્ત આપણે ફ્લેવર પણ એટલી મસ્ત આવશે. આપણે મિલ્ક પાવડર નાખવાથી એકદમ મસ્ત આપણો હલવો બનશે. હવે આપણે ઇલાયચી પાવડર નાખીશું. અડધી ચમચી અમે ઇલાયચી પાવડર નાખ્યો છે. આ જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ રીતના મિક્સ કરીને બધું ફરી આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દેશું. એકદમ ધીમો ગેસ કરી નાખવાનો છે, આપણે ફૂલ ગેસ નથી રાખવાનો, એટલે એકદમ મસ્ત થઈ જશે. આપણે વરાળે જોડશું એટલે એકદમ મસ્ત આપણે લાડુ પણ મસ્ત બનશે વાળી વાળશું તો. હવે આપણે ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દેશું, તપાસી લેશું. એકદમ મસ્ત આપણે ફૂલી પણ ગયું છે ને એકદમ સરસ બની પણ ગયું છે. આપણે બે શ્રીફળમાંથી આપણે બે શ્રીફળમાંથી એક કિલો હલવો બનશે, એકદમ મસ્ત અને બજારે મળે તેથી પણ આપણે ઘરનો એકદમ નેચરલ હોય છે, કોઈ ભેળસેળ ન હોય. આપણે બહારથી લઈએ છીએ તો તેમાં ભેળસેળ પણ આવે છે ને આપણે આ ઘરે બનાવ્યો છે તો આપણે એકદમ મસ્ત બન્યો છે. ને આપણે ઠાકોરજીને ભોગ ધરવામાં પણ આપણે આ સરાવી શકીએ ધરાવી શકીએ છીએ. આ એકદમ મસ્ત બને છે. આપણે ત્યાં સાતમ આઠમ ઉપર, રક્ષાબંધન ઉપર આપણે બજારના પેંડા અત્યારે બધી મીઠાઈ મોંઘી હોય છે અને ક્યારેક મળતી પણ ન હોય છે આપણે રક્ષાબંધન માટે, તો આપણે આ ઘરે ઘરે બનાવ્યો તો એકદમ મસ્ત બને છે અને ઓછા ભાવમાં આપણે એકદમ સરસ આપણો ઘરનો નેચરલ મીઠાઈ બને છે, એટલે આપણે આ ઘરે બનાવવી હોય તો આપણે ઈઝી રહે છે અને ફટાફટ પણ બની જાય છે. એકદમ મસ્ત આપણે ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. આપણે મલાઈ નાખી છે તેમાંથી પણ ઘી છૂટું પડશે અને આપણે ટોપરામાંથી પણ ઘી છૂટું પડશે, આપણે લીલું નાળિયેર છે તેમાંથી. એટલે આ રીતના સતત હવે આપણે આ સ્ટેજ ઉપર હલાવતા જ રહેવાનું છે, નહીંતર આપણે નીચે બેસી જશે. એટલે આપણે સતત આ રીતના હલાવતા રહેશું. આપણે હલવાનો કલર ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એને ઠંડુ થવા દેશું. આપણે મસ્ત મજાનું ઠંડુ થઈ ગયું છે. જો તમારે આની ઢેફલી પાડવી હોય તો પાડી શકો છો. હું લાડુ વાળું છું, મારા ઘરમાં બધાને લાડુ ભાવે છે. આપણે ઘી વાળો હાથ આ રીતના કરી લેવાનો છે મસ્ત. ત્યારબાદ આપણે જેવડા સાઈઝ વાળી હોય તેવડો વારી શકો છો. આ રીતના આપણે લાડુ વારી લેશું, એકદમ મસ્ત થશે અને ખાવામાં પણ એટલા સોફ્ટ બનશે. એકદમ સરસ આપણે લાડુ આ રીતના બનાવી લેશું. એકદમ સરસ આનો ટેસ્ટ પણ એટલો મસ્ત આવે છે. આપણે બજારના લઈએ ત્યાંથી પણ મસ્ત સ્વાદ આવે છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મસ્ત મજાના લાડુ આપણે તૈયાર થઈ ગયા છે. આપણે બ્રાઉન કલર નથી કાઢ્યો એટલે એનો ગેટઅપ પણ મસ્ત આવે છે. એટલે આપણે બ્રાઉન કલર જરા પણ કાઢશું ને એટલે એકદમ મસ્ત આપણે હલવો બની જશે. આ રીતના આપણે બધા લાડુ વાળી લેશું. સરસ લાડુ આપણા આ રીતના બધા વાળી લેશું. તો તૈયાર છે આપણા હલવાના લાડુ. એકદમ મસ્ત અને જોતા જ ખાવાનું મન થઈ જાય ને આપણા મોઢામાં પણ પાણી આવી જાય એટલા મસ્ત આપણે લાડુ બન્યા છે. એકદમ સરસ અને એકદમ ફ્લેવરફુલ લાડુ આપણા તૈયાર થઈ ગયા છે હલવાના. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.